હેલો ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું મસ્ત મજાના બ્લોગમાં. વાગ્યા છે 4 સાંજના. તો મમરા વઘારેલા નાસ્તો અને થોડો ચા પી લઈએ. આમ તો પીતા નથી, પણ આજે ભૂખ લાગી હતી તો ચા સાથે થોડું ખવાય માટે. હું ભૂમિ બંને બેસી ગયા છે નાસ્તો કરવા. ચાલો, તમે પણ તો બન્યા રહેજો વ્લોગમાં. ગાઈસ, ચા નાસ્તો કરી દીધો, વાગણા પણ વાળી દીધા છે, ચોખ્ખા કરી દીધા છે અને બધું કામ પટાઈ અને મારે આંગળીમાં ફોપ આવી ગઈ છે, તો ભૂમિ કાઢશે હવે, તો બને રહેજો.
અને આવી ગઈ ઢોકળી ખોલ ત્યાં રહીએ. હા, આ ઢોકળી ખોલી દી.
ના. ના.
ત્યાં કઈ ખોલી
મને ખબર.
કી ખોલી દી? તું રમતી નથી?
હતી રમતી કોઈ. મમ્મી, હું રોજ પેલું રમું કાળો કાળો.
હમ. ના.
મકોઈ મકોઈ.
હા.
મન બકોઈ.
ઓ ભાઈ.
હા, કાળું કાળું શું રમા.
મોઢું જેવું કરીએ, પેપ્સીઓ ખાઈ ખાઈ નાખો દાડો. ગાઈસ, જમવાનો સમય એટલે રાંધવાનો સમય થઈ ગયો છે. મમ્મી ભણવા બેસી ગઈ છે, વાંચવા, કેમ કે એને 12માનું ટ્યુશન ચાલુ થઈ ગયું છે. અને આપણે દાળ મૂકી દીધી છે. આજે તો બનાવીશું દાળ ભાત, ચૂલા ઉપર જ બનાવીશું. ખોટા લાકડા પડ્યા પડ્યા સડી જાય એના કરતાં લાકડાનો ઉપયોગ કરી લઈશું. મિત્રો, બંને રહેજો બ્લોગમાં. જમવાનું ચાલુ થઈ ગયું છે. શિવુબેન,
દવા સોટું અમો.
હમ.
દવા સોટું.
હમો.
અમો ફૂલમાં.
એવું. હમ. છોકરો તો ડાયો થઈ ગયો હો. આવું તો ફૂલમાં દવા સોટા એ માટી હ. હેઠ પેલી બાજુ રમે. જો મિત્રો, એકદમ ક્લીન વાતાવરણ.
અંદર કાલે લેબડો કાપી દીધો તો નહીં?
હમ.
કાલે લેબો તોડ દીધો તો નહીં?
હમ.
તો પેલો એ બતાય, પેલો બતાય.
ના, તો ઝાડ બધા જીબી વાળા હતા ને, એમને કાઢી દીધા, કાપી દીધા નક.
જ વાગી ગયા છે 7 અને દીવાબત્તી થઈ રહી છે. ગોલુભાઈ આવે છે આજે તો. ગોલુભાઈને નજર લાગી હતી તો અમે નજર ઉતારી આવ્યા ગામમાં જઈને. ગોલુ, આમ કહેજે, મન માસી બકો કરજે એટલે. પરેશ કરે છે દીવાબત્તી. આજ તો એમનો વારો આવે છે. મન બકો કરજે, કર દે માસી બકો કર. શું કર્યું તાર પપ્પા? કર્યું જે જે કર્યું. એ ગોલુ, માસી બકો કર બેટા. ગોલુ, મારા છોકરો બકો કર દે માસી. આ ડાયો થઈ ગયો મારો છોકરો. અલ્યા, છોકરો તો ડાયો થઈ ગયો લે બધો. તો દાળ ભાત બનાવે છે. ચાલો, કેટલા કામ આવી જોઈએ કરશે હવે. ઈલાને બહાર બેઠા હું. રમજીભાઈ આવ્યો રસ્તો.
બધી પકડતા નહીં ફાવે બેટા. આમ તો નાનું પડે.
છે ને ગોલુને રમાડે છે. ઘણા દિવસ પછી હાર્દિકે નોકરી ચાલુ કરી છે. પગે થોડું વાગી હતું એટલે ને હાર્દિક આવો આવો. ગોવિંદબા તો જી આયા. ઈલાને ફોન ચાલુ માસીનો. માસી.
આ બ્લોક્સમાં લે હતા.
વિડીયોમાં આવી જા તું. હા, કર. હું કરું? આ હા હા હા.
ગોવિંદબાબુ કોઈ માસી, ગોવિંદબાબુ કોઈ ખબર? આ કૂતરા.
કશું નહીં નહીં કે પરેશ ઘોડાનું લાઇટ ફિટિંગ કર્યું.
એવું ખાવાનું હોય, એવું ખાવાનું હોય, સમોસા સમોસા.
ગાઈસ, દાળ ભાત તૈયાર થઈ ગયા છે. બધા બેસી ગયા છે જમવા માટે. ક્યાં બને છે સારા? બોલો, ચાલો ગાઈસ, જમવા.
લાઈક કરજો, શેર કરજો કે
હમ?
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
આ ઈલા, હેડો ખાવા. ભૂમિ બેબી ખાવા હેડ કે. તો ગાઈસ, ગોલુ એ મમ્મી બોલાવા ખાવા માટે. મેં લા ફોન આવું. જમી લઈએ. ગોલુ બોલાય, હેડો કે ખાવા હેડો.
મમ્મી પપ્પા.
પપ્પા છે.
આજે માં ભેગું ગાય આવ્યો.
બોલાજે પપ્પાને તો પપ્પા.
પપ્પા કા
ગોલુ ડાયો થઈ ગયો બોલતો.
મને બોલા.
ગોલુ જાય, ગોલુ એના પપ્પા.
પપ્પા ખાવા
આપણે ઠંડુ લાગે.
દાદા તો કઈ યાર બોલું.
આજે કેના ખાવા પી.
બોલું.
ચલો ફટાફટ ખેલો ભાઈ.
આજે બે બે લેતો છે ને ચીવવાના.
એ ગોલું.
ચાલો તો મિત્રો, જમી લઈએ. ખાવા બેસી ગયા છીએ, તો ચાલો જમી લઈએ. એલા પરેશમાં પણ બેસી ગયા છે, બધા લોકો બેસી ગયા, તો ચાલો જમી લઈએ.
આ એમ. આલે.
વગાડે ભૂગોળ.
હા.
ભૂગોળ વગાડે નહીં.
ઓવે તારે.
ના વગાડે મેં ભૂગોળ.
વગાડી.
તને નતું કીધું આજના ભૂગોળ વગાડ્યો.
ઓવે પડે છે. આ કે તો હાથમાં આઈ એટલે વગાડી ના આવી હોય તો વગાડો.
ગોલુ હેડ્યો. ગોલુ ટાટા.
ટાટા.
બે ખરા અને ફોન ના કરતો ને બધા હકો પાસે
આવું ના લે.
ગોલુ બાય, ટાટા. ઝીલાન ગોલુ બધા જતા રહ્યા. મને જોયો છે મેચ. મેચમાં બહુ રસ પડી ગયો છે. આખો દિવસ મેચ મેચ મેચ.
24 કલાક મેસેજ જોવાના.
બૈરો છોકરો કશું દેખાતું નહીં.
હમ.
કનું?
સાચી જ વાત ને?
સાચી જ વાત છે.
આખો દાડ નોકરી, રાતે મેચ.
ના ના, 24 કલાક મેચ જ જોવાના રાત.
હવે એવું બધું છે કહેવાના આવે છે.
મેચમાં કોઈ મળે છે? પૈસા મળે?
ના.
મેચ જોવાથી પૈસા મળે કોઈને પા?
ઓમાં તો પેલો 10,000 પૈસા જ કમાય ને.
કમાય એ તો બધા આઈપીએલમાં પૈસાનું રોકાણ કરે, તો આપણે એવા બધા ધંધા નહીં કરવાના, ખબર પડી જાય તો.
એમ તો પેલા મળા.
હમ.
આ તો પેલા કહેતા કે મતલબ કે આ ઓર્ડર લીધો તો મારે કીધું તો મને કીધા ખબર કીધી.
તો ખબર વગર અમે કોણ તાને?
પણ બધા કહેતા હતા કે બધા કરતા સારું ને 22,000નો ઓર્ડર સારો કહેવાય. હમ.
નો ગાઈઝ, વાત ચાલે છે
કોણ આવે પણ હવે ખબર વગર.
આમાં આપણે કીધું હવે
મનીષના ઓર્ડર માટેની.
હમ.
ખબર્યું.
હમ.
અરે કહેવડાય મને
હા જ ને, હવે કહી દેવાનું.
તો 22,000માં એમ કે સાઉન્ડ બધું એમ કે સારું જ કહેવાય ને.
બધું બધું સાઉન્ડ બાઉન્ડ બધું વગર વગર બધું આવી ગયું.
તો ગાઈઝ, પ્રોગ્રામ હોય તો કહેજો રમેનનો 20,000, 22,000, 17,000, 18,000 નહીં, જે પ્રકારનું.
સારું જ કહેવાય.
હમ.
શું કહેવું?
હમ.
બરાબર ને? તો મનીષ પ્રજાપતિનો કોન્ટેક્ટ કરજો. Bye bye, good night. Video સારો લાગે તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Good night.